નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ ટોયલેટ બ્લોક છે, પાળિયાદ રોડ બોટાદ તાલુકા સેવા સદનના છે અને બોટાદમાં તાલુકા સેવા સદનમાં આ પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો, નીચે પાર્કિંગનો જે વિભાગ છે અને આ પાર્કિંગ જે છે હાવ નીચેના ભોંયતળિયે આ એટલું બધું દુર્ગંધ મારે છે કે અંદર તમે એન્ટ્રી થાઓ એટલે તમને એવું લાગે કે આપણે આ કઈ જગ્યાએ ગટરમાં આવ્યા કે શું છે, એવી પરિસ્થિતિ. તાલુકા સેવા સદનમાં અંદર એન્ટ્રી થાઓ એટલે એવી પરિસ્થિતિ તમને થશે અને એવો ફીલ થશે કે આ ગટરમાં આપણે આવ્યા છીએ કે ડમ્પિંગ સાઇડમાં આપણે આવ્યા છીએ એવું આપને લાગશે. તો ખરેખર આ એક શરમજનક સ્થિતિ છે અને અહીંયા અધિકારીઓ બેસે છે, ક્લાસ 2 અધિકારી અહીંયા બેસે છે, ટીડીઓ સાહેબ બેસે છે, પ્રાંત અધિકારી બેસે છે, મામલતદાર બેસે છે, એટલે કયેક અધિકારીઓ બેસે છે. તો ખરેખર આ શરમજનક સ્થિતિ કહેવાય કે આવી પરિસ્થિતિમાં આ ટોયલેટ બ્લોક છે કે જે ગંદકીનો ઘર છે અને આ અધિકારીઓને ખરેખર એવું લાગતું નથી કે આ અમે ગંદકીમાં અહીંથી પસાર થઈને જઈએ છીએ. તમે જોઈ શકો છો. અને આ દરવાજો છે તો દરવાજાનું બારણું પણ નથી, એ પણ તમે જોઈ શકો છો. દરવાજાનું બારણું ક્યાં ગયું એ પ્રશ્ન છે. તો ખરેખર આ બાબતે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને આ ટોયલેટ બ્લોકની યોગ્ય જાળવણી થવી જોઈએ. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.